સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં આજે અંકગણિતના મૂળભૂત પ્રમેયનો વધુ એક ઉપયોગ સંખ્યાઓના ગુ.સા.અ અને લ.સા.અ શોધવા માટે બહુ પ્રચલિત એવી અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ વિશે અભ્યાસ કરવાના છીએ. આ પદ્ધતિનો અભ્યાસ આપણે અગાઉના ધોરણમાં કરી જ ચૂક્યા છીએ, પરંતુ ત્યાં અંકગણિતના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ થાય છે એવી સ્પષ્ટતા કરેલી નથી. હવે આપણે અવિભાજ્ય અવયવીકરણની મદદથી બે અથવા વધુ સંખ્યાઓના ગુ.સા.અ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લ.સા.અ એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, આ બે મહત્વના પાસાઓ તપાસશું. સૌપ્રથમ અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિમાં આપેલી બે અથવા વધુ સંખ્યાઓના ગુ.સા.અ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ શોધવા માટે આપણે આપેલી સંખ્યાઓમાં રહેલા સામાન્ય અવિભાજ્ય અવયવ એમાં નાનામાં નાના ઘાતાંકવાળા પદોનો ગુણાકાર કરશું. બંને સંખ્યાઓ અથવા બેથી વધુ જેટલી સંખ્યા આપેલી હોય બધી સંખ્યાઓમાં આપણે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી આપણે અવયવ પાડશું, તેને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવશું. આ સ્વરૂપમાં રહેલા અવિભાજ્ય અવયવોમાં તમામ સંખ્યાઓમાં સામાન્ય અવયવો લેશું અને સામાન્ય અવયવોની નાનામાં નાની ઘાત લઈ અને આ બધા પદોનો ગુણાકાર મેળવશું. આમ કરવાથી આપણે આપેલી સંખ્યાઓનો ગુ.સા.અ ગુરુત્તમ સામાન્ય અવયવ પ્રાપ્ત થશે. વધુમાં જો આપણે લ.સા.અ લઘુત્તમ સામાન્ય અવયવ મેળવવો હોય તો આપેલી સંખ્યાઓમાં રહેલા તમામ બધા જ અવયવો, તમામ અવિભાજ્ય અવયવોના મહત્તમ ઘાતાંક, તમામ અવિભાજ્ય અવયવોમાં મહત્તમ ઘાતાંકના પદોનો ગુણાકાર. ગુસાઅમાં આપણે સામાન્ય પદો લીધા અને ઘાતાંક લીધા નાના, જ્યારે લસામાં તમામ અવિભાજ્ય અવયવો લેશું અને એના ઘાતાંક લેશું મહત્તમ. આ રીતે જો મહત્તમ ઘાતાંકવાળા પદોનો ગુણાકાર મેળવીએ તો આપણે આપેલી સંખ્યાઓના લ.સા.અ લઘુત્તમ સામાન્ય અવયવી પ્રાપ્ત થશે.
આ યાદ રાખવા માટે ટૂંકા ટૂંકમાં યાદ રાખશું આપણે, ગુ.સા.અ મેળવવો હોય તો અવયવો સામાન્ય લેશું અને ઘાત લેશું નાની, અને જો આપણે લસા મેળવવો હોય તો અવયવો તમામ લેશું આપણે અને એની ઘાત લેશું મોટી. આમ અંકગણિતના મૂળભૂત પ્રમેયના ઉપયોગથી અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી આપણે આપેલી સંખ્યાઓના ગુ.સા.અ અને લસાઅ પ્રાપ્ત કરી શકીએ છીએ. આભાર.